નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad તાલુકાના નાગલા ગામમાં નર્મદા કેનાલના સીપેજ અને વરસાદી પાણીએ ગંભીર સ્થિતિ સર્જી છે. 2015-17થી નર્મદા કેનાલમાંથી સતત થતા સીપેજના કારણે જમીનનું તળ નબળું પડ્યું છે. સરદાર સરોવર નર્મદા નિગમ તરફથી વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી છેલ્લા 10 વર્ષથી ગામતળ અને 200 હેક્ટર ખેતીલાયક જમીન 6-6 મહિના સુધી જળબંબાકાર રહે છે. ચાલુ વર્ષના વરસાદે પરિસ્થિતિ વધુ વિકટ બની છે. ગામતળ અને આજુબાજુના સીમતળ વિસ્તારમાં પાણી ભરાવાથી આવવા જવાના રસ્તા બંધ થયા છે. આ સમસ્યાથી ગામની 3000થી વસ્તી અને તેમના પશુધન પ્રભાવિત થયા છે. ગ્રામ પંચાયત અને સહકારી મંડળીની ઇમારતો પણ પાણીમાં ડૂબી ગઈ છે. banaskantha જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી સતત વરસી રહેલા વરસાદે ખેડૂતોના પાકોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. વડગામ તાલુકામાં 9 ઇંચ અને palanpur તાલુકામાં 7 ઇંચ વરસાદ નોંધાયો છે. ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ, દાંતા, deesa, kankrej અને diyodar સહિતના તાલુકાઓમાં પણ ભારે વરસાદ થયો છે. ખેડૂતોએ 4 મહિનાની મહેનત બાદ તૈયાર કરેલા મગફળી અને બાજરીના પાકમાં પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તૈયાર પાકના ખેતરોમાં પાણી ભરાવાને કારણે મગફળી અને બાજરી ફરીથી ઉગવા લાગ્યા છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોના બિયારણ, મજૂરી અને સમગ્ર મહેનત વ્યર્થ ગઈ છે. સૌથી મોટી ગણાતી અંબાજી ગ્રામ પંચાયતમાં આજે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. પંચાયતની ચૂંટણીઓની અધિકારીઓની હાજરી અને પોલીસ બંદોબસ્ત વચ્ચે બપોરે 1 વાગે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચૂંટણીમાં બે ઉમેદવારો વચ્ચે સીધી ટક્કર જામી હતી. પ્રકાશ ભાટીને સભ્યોના 11 વોટ અને સરપંચોનો એક વોટ મળીને કુલ 12 વોટ મળ્યા હતા. તેમના હરીફ સમીર અગ્રવાલને 7 વોટ મળ્યા હતા. છેલ્લા એક વર્ષથી 11માંથી 8 શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતાં આખરે વાલીએ રજૂઆત કરી દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા માટે માંગ કરી છે. આમ સતત 8 શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષક આપવું મુશ્કેલ બની રહ્યું છે. બાળકોને પૂછતા જણાવવામાં આવ્યું હતું કે એક આચાર્ય સિવાય 2 શિક્ષકો અને 2 વિષય ભણાવે છે, પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી, જેના કારણે હાલ 8 શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા પણ મજબૂર બન્યા છે. જેમાં અત્યારે ધોરણ 1થી કરીને 8 સુધીની બાળકોની સંખ્યા 310 હોય અને એમાં પણ 3 શિક્ષકો કઈ રીતે ભણાવે એ પણ એક મોટો સવાલ ઊભો થાય છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Dhanera પુલ પર ટ્રાફિક જામ સર્જાયો. ટ્રાફિકના કારણે વાહન ચાલક ડિવાઈડર પરથી વાહન પસાર કરતો નજરે પડ્યો છે. નેશનલ હાઈવે દ્વારા ખાડા બુરવાની કામગીરીને લઈને કામ ચાલુ કરતા એક સાઈડનો રોડ બંધ કરતા ટ્રાફિક જામ સર્જાયું. ટ્રાફિકમાં વાહન ચાલકો ડિવાઈડર પર થઈને વાહન પસાર કરી જીવને જોખમમાં મૂકી રહ્યા છે. Patan જિલ્લાના ધારપુર ગામના ગોયામાઠ વિસ્તારમાં આજે વહેલી સવારે એક અણબનાવ બન્યો. મહારાજ ચંદ્રકાંત નવીનભાઈના નિવાસસ્થાને અચાનક આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. આગની ઘટનામાં ટીવી, ફ્રીજ, દાગીના અને રોકડ રકમ બળી જતા નુકસાન થયું હોવાનું ઘર માલિકે જણાવ્યું હતું. આગની જાણ થતાં જ Patan ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. સાથે જ ખાનગી પાણીના ટેન્કરોને પણ બોલાવવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ તત્કાલિક કાર્યવાહી શરૂ કરી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. પાંથાવાડામાં જુગાર રમતા 9 શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા. પાલનપુરની જુગાર સ્પેશિયલ સ્ક્વોડ ટીમ શનિવારે પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે ડ્રાઈવ અને જુગાર ચલાવતા ઇસ્માઇલ રાફિક સોલંકી અને તેનો ભાઈ સાકિર રફીક સોલંકી ડડા પર રેડ કરીને જુગાર રમતા મોહમ્મદ સૈયદ મોહમ્મદ અલી નાગોરી, વાહિદ ખાન મકબૂલ ખાન શેખ, ભરતભાઈ જવાજી રબારી, પોપટભાઈ ગેનાજી ભીલ, આસિફભાઈ રજાકભાઈ નાગોરી, વિજયભાઈ કાંતિભાઈ ભાંડ અને ભરતભાઈ ધીરજ પરમાર અને દશરથ પોપટભાઈ મેતરને ઝડપી પાડ્યા હતા. જ્યારે ઇસ્માઇલ રફીક સોલંકી અને સાકિર રફીક સોલંકી હાજર મળી આવ્યા નહોતા. પોલીસે રૂપિયા 31,085નો મુદ્દામાલ કબજે કરી તમામની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Patan chansma રોડ પર આજે એક અકસ્માત સર્જાયો હતો. ગોપી પાર્ટી પ્લોટ આગળના માર્ગ પર પડેલા મોટા ખાડાઓને કારણે એક રિક્ષા પલટી મારી ગઈ હતી. આ દુર્ઘટનામાં રિક્ષામાં સવાર એક મહિલાને ઈજાઓ થઈ હતી. આસપાસના લોકો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘાયલ મહિલાને તત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ આ માર્ગ પરના ખાડાઓને કારણે વારંવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
Patan જિલ્લાની સહકારી સંસ્થાઓએ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે સહકાર સંમેલનનું આયોજન કર્યું. સંમેલનના ભાગ જિલ્લાની વિવિધ સહકારી સંસ્થાઓના પદાધિકારીઓ અને આગેવાનોએ ભાગ લીધો. કાર્યક્રમમાં સાંસદ મયંક નાયક વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપ સહકારિતા સેલના સંયોજક અને કૃભકોના બોર્ડ ઓફ ડાયરેક્ટર બિપિનભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી કે સી પટેલ, radhanpur ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ સિંધવે પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. એપીએમસી ચેરમેન સ્નેહલ પટેલ સહિત ભાજપના સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી એકવાર એની બેદરકારીને કારણે વિવાદમાં ઘેરાઈ છે. એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત મહિલાને સમયસર ઇમરજન્સી સારવાર ન મળતા હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે સવાલો ઊભા થયા છે. મહિલા દર્દી અને તેમના સંબંધીઓને સારવાર માટે દાખલ કરવાને બદલે કલાક સુધી રઝળવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. વિડીયો વાયરલ થતાં સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલે તપાસના આદેશ આપ્યા છે.